જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ. તો સવાર થઈ ગઈ છે અને આપણે બી સેટ થઈ ગયા છીએ હાલોંગ બે જવા માટે અને અહીંયાથી આપણને બસ લઈ જશે અને I think કંઈક 2 કલાકનો જેવો રસ્તો છે એવું કીધું છે એ પ્રમાણે. અને પછી ત્યાંથી ક્રૂઝવાળી ટ્રીપ સ્ટાર્ટ થઈ જશે. ભાઈ સાહેબ, આ 45,000 રૂપિયાનું નારિયેલ લીધું છે, એટલે કે 150 રૂપિયા જેવું થાય આપણે અહીંયા. પણ તો એમાં ક્વોન્ટિટી એટલી એક્સ્ટ્રા છે, ઘણી જ પાણીની ક્વોન્ટિટી, અને પ્લસમાં જે ટેસ્ટ છે ને એટલું સ્વીટ છે કે આટલું સુપર નારિયેલ આપણે નારિયેલ પાણી મેં ક્યારે પીધું નથી ભાઈ. ખરેખર બહુ જોરદાર છે. ભાઈ સાહેબ, શું ખૂબસૂરત જગ્યા છે આ વાળી. આ જો આ હોટલ છે, એક નંબર. આવી હોટલમાં સ્ટે કરશું ક્યારેક આપણે. હાલ ફિલહાલ તો બજેટ નથી અત્યારે, બજેટ ટ્રાવેલ કરીએ છીએ તો, પણ મસ્ત છે જગ્યા આ વાળી. બસ જો ગાઈડ ભાઈ હવે ઝંડો લઈને ઉભા રહી ગયા, આને ફોલો કરવાનું છે. આ એમનું ક્રૂઝ પોર્ટ છે, અહીંયાથી ક્રૂઝ માટે જશો ને. ભાઈ સાહેબ, પોર્ટમાં તો ગજબ ભીડ છે, કેટલી વાર લાગશે તો આઈડિયા નથી, પણ ભીડ તો બહુ ગજબ છે ભાઈ. ટિકિટ ચેકિંગ કરાવી દઈએ આપણે. આ ટિકિટ આપી છે એમને, ચેક કરાવી દઉં. Thank you. અને હવે આપણે અહીંયાથી આપણી જે કઈ છે 9988 નંબરની જે બોટ છે ને, હા, એને આપણે બોટ કરવી પડશે. આપણે બોર્ડ કરી લઈએ ફટાફટ. મસ્ત મસ્ત છે ભાઈ જગ્યા. ફાઇનલી કેટલું બધું ચાલે પછી આપણી બોટ આવી ગઈ છે. આ છે 48 QN 9988. અહીંયા આપણને
पगलाने जा रहा हूँ, बोलूंगा मेरे पास कार्ड नहीं है।
ઠીક है, ये વાલા. ઓકે, કાર્ડ આપી દીધો છે અને હવે આપણે બોર્ડ કરી લઈએ. સો એસા આવું કંઈક છે બોટ. બધા બેસી ગયા છે લંચ માટે. બેવરેજીસ જે છે બધા, તમે કોઈ ડ્રિંક કરવા માંગો કે એ બધું, હા, તો આ બધું ચાર્જેબલ છે. આ બધું ચાર્જેબલ છે.
બાકી ફૂડ બધું ફ્રી છે એમાં.
We come to the country, even we know we just eat a little bit, but we still come to experience.
તો આપણે ચાલુ થઈ ગઈ છે બોટ cruise અને અહીંયા ચાલુ છે બધું જમવાનું. આ વેજ Counter છે, અલગ અલગ છે બધા, non veg veg બધું છે.
However, I think the food is good, is nice. Therefore, don't worry about that.
અને હવે ગાઈડ ભાઈ કાંઈક આપણે guide કરે છે, પણ એમની ઇંગ્લિશ બહુ જ વીક છે, મારા કરતાં બી વીક છે.
The food is in the noodles in our today, but the favorite not in the noodles.
મને તો જો કે ઇંગ્લિશ એટલી ફાવતી નથી બોલવામાં, પણ મારાથી વધારે વીક તો આ ભાઈ છે. ફૂડના ઓપ્શન તો લિમિટેડ છે, પણ ટેસ્ટ વાઇઝ બરોબર છે. મેઇન તો ફ્રાઈઝ વગેરે ચાલી જતી હોય તો ચાલે. બાકી એક્સ્ટ્રામાં મેં તમને કીધું, તમારે પેડ હોય, જેમ કે સ્પ્રાઇટ છે, ઓર્ડર કરી શકો, પણ એ પેડ છે. બાકી તમે રાઈસ વગેરે બી લઈ શકશો. સામે બધા ફૂડ્સ છે, એ બધા વેજમાં જ છે, આ બધા ચાર્જેબલ છે. આ જો આવી રીતના નાના મોટા કાર્ગો શિપ, પછી આ વાળા ક્રૂઝ, પછી આ મોટા શિપ, પછી ત્યાં સામે પોર્ટ છે. આવું બધું બી મસ્ત છે, એમ જોવાની મજા આવે એવી જગ્યા છે ભાઈ, બહુ મસ્ત જગ્યા છે. આપણે ત્યાં જાયન્ટ સ્વિંગથી નીકળ્યા હતા, જમી લીધું એટલે અમે અહીંયા સુધી પહોંચ્યા છીએ હજી. અને આપણી પાછળ આ કાર્ગો શિપ બી છે. તો આપણે આવી ગયા છીએ પહેલા વહેલા આપણા સ્ટોપ ઉપર. આનું નામ છે ટ્રી આઇલેન્ડ કરીને છે. અહીંયા સ્વિમિંગ, બધું ટ્રેકિંગ, આ બધું અહીંયા છે જ.
Okay, 3 p.m. 3 p.m.
Okay, એક કલાકનો ટાઈમ આપ્યો છે.
Must be to the spot. Yeah, 3 p.m. Yeah. On time, on time, please.
Okay, 3 PM.
Okay, 3 p.m.
તો અહીંયા બધી ક્રૂઝ જે છે એ અહીંયા શું કહેવાય, સ્ટોપ કરી અને બધા અહીંયાથી હવે આ આપણા લોકોને અનલોડ કરે છે. તો મને લાગે બહુ ભરચક છે આ જગ્યા, એકદમ ફૂલ હાઉસફુલ જેવો લાગે છે. મારા ફ્રેન્ડ્સ I think અંદર ગયા છે, એનો વેઇટ કરી લો, થોડું આગળ જાઉં ચાલો. બાકી અત્યારે જે ટેમ્પરેચર છે એક નંબર છે, પાણી ક્લિયર છે, એમ સારું છે સ્વિમિંગ માટે ને એવી રીતના, પણ લોકો ઘણા જ છે. સિક્યોરિટી વગેરેનો બી છે. પછી તમે અહીંયાથી કાંઈ બી ખરીદી કરવી હોય એ બી તમે કરી શકો છો. તો આ છે અહીંયાની ટી ટોપની બીચ, બધા અહીંયા સ્વિમિંગ કરે છે, જોઈ લો આવી રીતના. આ બધા જેને સ્વિમિંગ કરવી હોય એ વાળા. આપણે ફોટો માટે અહીંયા ઉપર જશું ટોપ ઉપર. અને બધા આવી રીતના જો ફેમિલી ફ્રેન્ડ સાથે આવે છે, કોઈ સ્વિમિંગ કરે છે, કોઈ મારી જેમ ફરે છે. આપણે ફોટો લઈશું ઉપર જઈને. બાકી અહીંયાનો નજારો એક નંબર છે. હજુ ટાઈમ વાગ્યા છે બપોરના 2, પણ એવું લાગે છે કે જાણે સાંજના 5-6 વાગી ગયા હોય, કેમ કે સૂરજદેવ તો હું આવ્યો છું, મેં સૂરજદેવના દર્શન જ નથી કર્યા. અહીંયા ગરમી એટલી છે પણ સૂરજદેવના દર્શન નતા એ ઉમસના કારણે.
બાકી છે એકદમ સારું, એકદમ પાણી જે છે ને એકદમ શાંત છે અને છીછરો છે, એટલું આમ ઊંડું નથી, એટલે લોકો સ્વિમિંગ વધારે કરે છે. બાકી આપણી આગળની ટ્રીપમાં બી આ શું કહેવાય બીચીસ વગેરે તો આવતી રહેશે કન્ટિન્યુ, આપણે એમાં બી એક્સપિરિયન્સ કરશું, કોઈ જગ્યાએ બીચ ઉપર જશું. પણ આજે શું છે કે હું એક મારો બેગ હોસ્ટેલમાં ભૂલી આવ્યો છું, જેમાં મારા કપડાં વગેરે એમાં છે, એટલે આપણે આજ તો સ્વિમિંગ કે એવું કંઈ કરવાનું ઈચ્છા છે નહીં. બાકી અહીંયા બધું તમને ફૂડ આજે તે હરેક પ્રોડક્ટ મળી જશે અને થોડીક કોસ્ટલી છે. મેં બે ત્રણ વસ્તુ પૂછા કરી એમાં. અને સૌથી બેસ્ટ વસ્તુ અગર વિયેતનામમાં અગર મને કોઈ ડ્રિંકમાં લાગ્યું હોય ને તો આ છે નારિયેલ. બહુ બહુ એટલે બહુ જ સ્વીટ છે. સિરિયસલી મજા આવી જગ્યા. અહીંયા ફોટો આવશે એક નંબર ભાઈ. ફોટો માટે તો આપણે આવ્યા છીએ ને. આ જો પાછળ બહુ મસ્ત જગ્યા છે ભાઈ. આ જો સામે ટીટોપ આઇલેન્ડ એકદમ જો પાણી છે થોડું ક્લીન છે એકદમ અને છીછો છે સાવ. ત્યાં સુધી બી જાઓ છો તો કોઈ વાંધો નથી. અહીંયા બધું બનાવેલું છે આ જગ્યાએ બોર્ડર જેવું, એનાથી અંદર નહીં જવાનું, એના માટે પછી ઓલે ક્રૂઝ બધા આવે છે એટલા માટે. બહુ મસ્ત જગ્યા છે ભાઈ અને લોકો પણ ભરી ભરીને આવ્યા છે અહીંયા. આવી જગ્યાએ આપણા ગુજરાતી આવે તો મજા આવી જાય. બહુ બહુ મસ્ત જગ્યા છે. સો આપણે આવી ગયા છીએ એક બીજી ડેસ્ટિનેશન ઉપર. અહીંયા છે તમે જો આ કાયાકિંગ કરી શકો છો, પછી આવી રીતના મોટી બોટ રાઈડ છે, જો આવી રીતના આ વાળી આ બોટ રાઈડ આ બી કરી શકો છો, કાયાકિંગ કરી શકો છો, જે અમારા ઇન્ક્લુડ છે, કોઈ બેમાંથી એક લઈ શકીએ છીએ અમે. તો અમે આવ્યા છીએ. હવે અમારો ગાઈડ ભાગી ગયો છે ડિલન, અને અમને અહીંયા અંદર આ આંટી આવવા નથી દેતા. હા, તો વેઇટ કરી છે. અમારા એક ફ્રેન્ડ છે બોલાવા ગયા છે ડિલનને, મારા ગાઈડને. એન્ડ મારી સાથે છે new friend. Hello, say hi. Hi.
Hello.
So આપણે ઘણા બધા નવા ફ્રેન્ડ્સ બની ચુક્યા છે. આ બધા ચાઇનાથી છે, India થી, મલેશિયાથી. એન્ડ આ ભાઈ જે છે ને એ પ્યોર ઇન્ડિયન જ લાગે છે. કોઈ કહે કે આ ઇન્ડિયન નથી.
Salman Khan.
This one, this one. Salman Khan? He look like Salman Khan?
He look like
Hrithik Roshan. Hrithik Roshan, yeah.
Very nice, very nice. What is about him?
Ah, Tiger Shroff, Tiger Shroff, Tiger Shroff. તો ભાઈ અમારો ગાઈડ આવી ગયો છે ડિલન. હવે એમને ટિકિટ આપી દે એટલે અમે અંદર જઈ શકશું. બાકી ટિકિટ વગર જવા નહીં દે ભાઈ. Okay, thank you Dylan, thank you. આ પાસ મળી ગયો છે આપને. ફુકુ કરીને એક છે કાયાકમાં.
તો ભાઈ, બોટ રાઈડ પૂરી થઈ ગઈ છે અને આ બધી સ્પીડ બોટ છે એ તમારે રેન્ટ કરવી હોય તો તમે અલગથી પૈસા આપવા પડશે. બાકી અમે જે હતી એ વાળી ફ્રીમાં હતી અમારામાં. અને આવું કંઈક એક જગ્યા છે બીજું જ્યાં તમે ફોટોઝ લઈ શકો છો. આ બી બહુ મસ્ત જગ્યા છે. અહીંયા તમે જોઈ શકો છો પાછળ આખી જે જગ્યા છે ને એનો લુક બહુ સારો આવે છે. અને આમ તો જુઓ તો બધી જગ્યાએ પહાડ જ છે, એવી રીતનો સિમિલર વ્યૂ આવશે, પણ તમે ફોટોઝ વગેરે કરવું હોય તો આ બી એક જગ્યા સારી છે લોકેશન વાઇઝ. જસ્ટ બોટ પૂરી થાય છે એની બાજુમાં જ છે. અને અહીંયા બી તમે ટાઈમ સ્પેન્ડ કરી શકો છો થોડું, કેમ કે હજુ અમારે બોટને બોર્ડ થવામાં હજુ 20 મિનિટની વાર છે, એટલે અમે ઊભા છીએ. થોડાક શૂટ્સ લઈ લઈએ આનાથી રીલ્સ માટેના. હા, તો આ આપણી બોટ છે, એકદમ મસ્ત પહાડની સામે જ ઊભી છે આ વાળી બોટ. આપણે ઉપર ચડવાનું છે. સાચે બહુ મજા આવી. ઘણા બધા ફ્રેન્ડ્સ બની ગયા છે અહીંયા, તમે વિડીયોમાં જોયા, ફોટોઝમાં જોયા, બહુ મજા આવી ગઈ. અને આ જગ્યા પણ એકદમ બહુ મસ્ત છે ભાઈ, સાચે બહુ મજા આવી ગઈ. અને મેં જે તમને કીધું હતું કે સ્પીડ બોટ, એ સ્પીડ બોટ આવી રીતમાં છે. જો આ સ્પીડ બોટ જાય છે ને, એના અલગથી $10 પે કરવાના હોય છે. એને સિરિયસલી આ જગ્યામાં એમ થાય છે કે બસ અહીંયા રહી જાય. પાછળ જોવો તો કેટલી મસ્ત જગ્યા છે, આવી જગ્યા મૂકીને જવાનું મન ન થાય. ભાઈ, આપણે આવી ગયા છે એક નવી જગ્યા ઉપર, જે છે કેવ છે આખી આ ગુફા, ત્યાં ઉપર તમને દેખાશે, ત્યાં જવાનું છે. આ બધી લાઈન એના માટે જ લાગેલી છે. હવે બીજી વસ્તુ તમને કહું કે અહીંયા જે છે ને પાણીની બોટલ અલાઉ નથી પ્લાસ્ટિક વાળી, એટલે તમે આ જોશો નેચરલ મિનરલ વોટર, તો તમારે આવી રીતના અહીંયા તમને પાણી મળશે. કેમ કે અહીંયા શું છે, દરિયો છે ને, તો પ્લાસ્ટિક યુઝ બેન છે અહીંયા આખું ફૂલ્લી. તો પાણી પીવા માટે બી તમારે આવી રીતની કેન લેવી પડશે, જે આમ તો મોંઘી જ છે. ઓલી 20ની હોય તો આ સમજી લો ને આ 50ની આસપાસમાં પડે તમને. તો ભાઈ, આ જગ્યા જે છે એનું નામ છે હાંગ સાંગ શોટ, એટલે કે સોંગ શોટ કેવ છે. ભાઈ, ઉપર જવા માટે તો ભીડ છે અત્યારે બહુ બધી, જોવો છો તમે. લગભગ 10થી 15 મિનિટ જેવું લાગશે આમ ફરી ફરી ફરીને ત્યાં પહોંચવાનું છે. અને આ બધા લાઈનમાં છે. ભાઈ સાહેબ, થોડું ઉપર ચડે શું નજારો આવે છે જોવો તો તમે ભાઈ, જોઈને જ મજા આવી ગઈ એવી જગ્યા છે, સુપર. ભાઈ, અહીંયા કોઈ ફોટો વાળા જે હોય એમને તો બહુ મજા આવે ફોટો પડાવવાની, એક નંબર જગ્યા છે. તો આપણે આવી ગયા છીએ મેઇન જગ્યાએ. આ જે છે ને ફોટો પોઈન્ટ કહી શકાય, બધા ફોટો પડાવે છે. અને આ છે કેવ, આની અંદર જવાનું છે આપણને. એકદમથી અચાનકથી બહુ ઠંડી ઠંડી હવા આવે છે ભાઈ.
આના પહેલા બહુ ગરમી થતી હતી અને હવે અચિંતી એક નંબર ઠંડી હવા આવે છે, બહુ મજા આવે છે ભાઈ એકદમ. હવે એમ થયું કે ના, કાંઈક મજા આવી. હા, આ છે આખી કેવ. અહીંયા બધું લાઈન લાગી છે. લાઇમસ્ટોનની કેવ તમે કહી શકો એ ટાઈપનું છે અને નેચરલી પાણી આવે છે એકદમ મીઠું. દરિયા હોવા છતાં બી અહીંયા પાણી મીઠું આવે છે. અહીંયા જો, આવી રીતમાં છે. હવે આની ઉપરથી જે કન્ટિન્યુ પાણી જે ઝરે છે ને, આ વાળું, આ જો આમાંથી પાણી ઝરે છે. મે બી તમને એના ઓલા બૂંદ દેખાતી હશે અને આમાં પડશે બી ખરા કોઈ બૂંદ. તો આ બધું જે પાણી છે ને એ એકદમ નેચરલી સ્વીટ થઈ જાય છે, કેમ કે આ લાઇમસ્ટોન છે આ બધી. તો આ જો કેટલી આમ એકદમ નેરો જગ્યા છે અને આમાંથી જવાનું છે અને પછી જેવું તમે બહાર નીકળો એટલે આ મોટી ગુફા થઈ જાય છે ભાઈ. આ બી એક નવો એક્સપિરિયન્સ છે. આ આખા લાઇમસ્ટોન ક્લે કેવ છે, ગુફા. એ દેખો, આ બધા જો પથ્થરને આવી રીતના કઈ રીતે બન્યા હશે એ જોવા જેવું છે. ફાઇનલી બહાર નીકળી ગયા છીએ અને ફરી પાછો આ નજારો અને હાલત જોઈ લો તમે. વોક ઘણી થઈ ગઈ અંદર આખી. અંદરથી આવ્યા બહાર આવી રીતના આ ક્લિફ જમ્પ કરીને થોડો શ્વાસ ચડી ગયો છે અત્યારે, પણ ઓવરઓલ અંદર મજા આવી. ઘણું બધું શું કહેવાય, જોવા જેવી સારી વસ્તુ હતી. ઠીક છે, તો થકાન લાગી શકે પણ આવી મજા. ઓ, બાકી ફોટો ચાલુ છે અહીંયા. અહીંયા બી તમે શોપિંગ કરી શકો છો. સેમ હરેક જગ્યાએ તમે જ્યાં જશો ત્યાં શોપિંગ, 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 શોપિંગ બધી જગ્યાએ કરી શકો છો. અને અમારા ફ્રેન્ડ આ લોકો હજી ફોટોગ્રાફીમાં જ પડ્યા છે અને હું ફોટો નહીં પણ આ વ્યૂ જુઓ તમે ખાલી. થોડી વાર માટે અહીંયા રાખી દઉં છું મોબાઈલ, તમે વ્યૂ જુઓ. સુપર્બ છે ભાઈ. આ વ્યૂ તમે જેટલી વાર જોવો એટલી મજા આવી જાય, એક નંબર. આપણે બીજું તો શોપિંગ કરી ના હોય પણ હરેક ટ્રીપની જેમ અહીંયા બી આપણે કંઈક લેશું. તો બસ થોડા ફ્રીજ મેગ્નેટ જોઈ લઈએ. આ ચારનો પેકેટ છે. આ ઓકે છે. આ કંઈ યુનિક લાગે છે અને આખું આમ ઓડિટમાં છે. પૂછી લો fridge. Hello, this is fridge magnet? Okay. લગભગ 70,000 રૂપિયાનો છે. પૂછી લો એમ તો છતાં બી. Hello, excuse me, 70? Okay, give me one. Okay, તો એક આ ફ્રીજ મેગ્નેટ લઈ લીધો છે, કાંઈક આપણે યાદ રહી જાય એટલા માટે. બાકી તો જગ્યા ભાઈ મજા આવી અને હાલોંગ બે માટે કંઈક યાદ રહી જશે એટલા માટે આ લઉં છું. Okay, 70. Okay, wait. So આપણા બે ન્યૂ ફ્રેન્ડ બન્યા છે, એક ફિલિપિનથી છે and I forgot your name.
Alyssa.
Alisa from US. Hi. So hi to my friends. તો આવી રીતમાં જો તમે ન્યૂ કોઈ બી ટ્રીપ કરતા હો ને, તો આવી રીતમાં આ say it again.
Please like this video.
Thank you. સો ભાઈ, અમારા ગાઈડ જે છે ને એ બોલાવે છે અને અમે થોડા લેટ થઈ ગયા છીએ, તો જાય છે ફટાફટ અને પહોંચી જાય, મજા આવશે. હા, it's not Dylan, right? Because Dylan was behind. Yes. તો ભાઈ, અમારો ગાઈડ નથી, બીજા કોનો છે. હજુ અમારી પાસે 6 મિનિટ છે અને અમારો ગાઈડ બી પાછળ જ છે, શાયદ બધાને લઈને જ આવશે. ભાઈ, તો પાછા આવી ગયા છે બોટમાં અને બધાએ બોર્ડ કરી ચૂક્યા છે. અહીંયા લાઇટિંગ બી બહુ સારી છે. હવે ખબર નહીં શું પ્રોગ્રામ છે. હવે તો આપણા ગાઈડ જે છે ડિલનભાઈ એ કહેશે કંઈક. બાકી ઓવરઓલ જે જગ્યાએ ગયા અમે, ત્રણ જગ્યાએ, બહુ મજા આવી. નવા નવા ફ્રેન્ડ્સ બની ગયા અને ઓવરઓલ એક્સપિરિયન્સ બહુ મજા આવી. એટલે સારો હતો એક્સપિરિયન્સ, વર્થ it હતો. 3600 રૂપિયાની આસપાસમાં બહુ મજા આવી એમ. અને આ એક દિવસનો ટૂર હતો. આમાં તમે 2 દિવસ, 3 દિવસનો બી ટૂર લઈ શકો છો. I think 3 દિવસ મેક્સ છે, કે જેમાં કેવું છે કે ક્રૂઝ ટાઈપની શિપ હતી ને, એમાં તમારું સ્ટે આવી જાય એવી રીતમાં છે. આ વ્યૂ જે છે ને એ ચાઇનાના નથી, વિયેતનામના છે. પણ જો બિલ્ડિંગ કેવી મસ્ત લાગે છે લાઇટિંગમાં, એક નંબર ભાઈ. આ કેબલ બ્રિજનું સ્ટેશન છે. આ ઉપર જાય છે, એક કેબલ કાર જાય છે. અને આ બાજુ બિલ્ડિંગ જો, એક નંબર લાઇટમાં લાગે છે ભાઈ. બસ આવે છે, હટી જવું પડશે, થોડું જગ્યા આપવી પડશે. બાકી જો બહુ મસ્ત લાગે છે ભાઈ, એક નંબર. રાતના વાગ્યા છે કંઈક 11:30ની આસપાસ અને વિયેતનામના રોડ ઉપર હું જાઉં છું પગે પગે, કેમ કે મેં હોસ્ટેલ ચેન્જ કરી છે. મેં 2 દિવસ માટે બુકિંગ કરાવી હતી. મને એમ કે કદાચ ત્રીજો દિવસ જરૂર નહીં પડે, પણ આજે બી જરૂર પડશે હોસ્ટેલની. રાત અહીંયા જ રોકાવાનું છે, તો એટલા માટે હોસ્ટેલ આ ફૂલ થઈ ગઈ હતી, કે મેં સેટરડે સન્ડે હતું તો પબ્લિક એટલી બધી છે. તો હવે હોસ્ટેલ ચેન્જ કરી છે. હોસ્ટેલ મળી ગઈ છે અને સેમ રેટ ઉપર જ છે, કંઈક $5, એટલે 400 રૂપિયાની આસપાસમાં, ઇન્ક્લુડિંગ બ્રેકફાસ્ટ. અને આ વખતે બેડ ડબલ રાખ્યું છે. સોરી, મેં તમને લાસ્ટ હોસ્ટેલ ના બતાવી શક્યો, કેમ કે હું સવારે આવ્યો હતો ને ત્યારે થોડો થાકેલો હતો એ હિસાબથી. પણ હવે જાઉં, કદાચ જો આ હોસ્ટેલમાં અત્યારે ટાઈમ મળશે તો હું શ્યોર આનો તમને વીડિયો બતાવીશ કે હોસ્ટેલ અહીંયાની કેવી છે. આ એક કેપ્સ્યુલ હોટલ છે, એટલે મે બી બંક બેડ એ ટાઈપના હશે, પણ થોડા ડિફરન્ટ હશે. ઓલામાં લોકર વગેરે બધું સારું હતું. હવે અહીંયા જવું, પહોંચું, કેવું છે તમને બતાવું. પણ રસ્તાઓ ખાલી છે અને હું રાતના 11:30 વાગે બી અહીંયા ફરું છું. એકદમ સેફ છે કન્ટ્રી. મને એવું નથી લાગ્યું ક્યારે કે કોઈ એવું હોય. તો ચલો, ફટાફટ હોસ્ટેલ પહોંચું અને જો વીડિયો બને તો હું બનાવું. તો આપણે હોસ્ટેલ આવી ગયા છીએ. હોસ્ટેલની બધી ફોર્માલિટીઝ પૂરી કરી લીધી છે મેં અને કંઈક 500 રૂપિયામાં એક બેડ છે. એની સાથે સાથે એ લોકો એક ટોવેલ આપે છે, એક પાણીની બોટલ, એક લોકર, આ બધું ફ્રી છે. ત્યાં અમારે લોકર માટે એક અલગથી લોક લેવો પડ્યો હતો, જે અહીંયા કદાચ મે બી કામ આવે. તો જાઉં, આવું કંઈક રિસેપ્શન છે હોસ્ટેલનું અને હું ઉપર જાઉં રૂમમાં અને પછી તમને રૂમ બતાવું કેવી રીતમાં છે. મે બી સુતા હશે તો નહીં બનાવું વીડિયો.
તો રૂમ કંઈક આવું છે. રૂમ નથી, બેડ છે. બેડ આવી રીતના બે પિલ્લો છે, એક મોટો બેડ છે આવી રીતના, ફેન, લાઇટ, પર્સનલ બોક્સ અને આ વ્યૂ મસ્ત છે.
અને આની સાથે જ આપણે વીડિયો પૂરું કરી છે આ વ્લોગ આની સાથે. I hope તમને આ વીડિયો બહુ ગમ્યો હશે, તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ ના ભૂલજો. એની સાથે સાથે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવા ના ભૂલજો. ઇન્સ્ટાગ્રામ આઈડી છે Hit's Ahir Vlog, તો જેથી તમને તરત લાઈવ અપડેટ મળે. વ્લોગ મારા હંમેશા એક વીક યા 2 વીક પછી આવે એડિટ થઈને. જ્યારે લાઈવ તમારે અપડેટ જોવી હોય મારી, તો તમે ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી શકો છો. Thank you.